તો dwarka ખાતે ભગવાન dwarkadhish મંદિરે rukmanivivah. તો rukmanivivah ઉત્સવની ઉજવણી કરવામાં આવી. આ ઉત્સવમાં મોટી સંખ્યામાં ભક્તો પણ જોડાયા. તો યાત્રાધામ dwarkaમાં શરૂ થયેલ dwarkadhish અને રૂક્ષ્મણીજીના વિવાહ મહોત્સવના પ્રથમ દિવસે સાંજીના ગીત તથા સંગીત સંધ્યા યોજાઈ. ત્યારે રૂક્ષ્મણીજી મંદિર ખાતે ગણેશજીની સ્થાપના બાદ ગ્રહ શાંતિ અને અગિયારીની વિધિ બાદ dwarka જગત મંદિરે રૂક્ષ્મણીજીની આરતી કરવામાં આવી. તો આરતી બાદ 56 ભોગનો ભવ્ય મનોરથ પણ યોજવામાં આવ્યો. તો dwarkadhish જગત મંદિરમાં dwarkadhish તથા રૂક્ષ્મણીજીના વામન સ્વરૂપનો વરઘોડો રાજસવારી સાથે શહેરના વિવિધ માર્ગો પર નીકાળવામાં આવ્યો. ત્યારે ભગવાન દ્વારકાધીશજી અને રૂક્ષ્મણીજીના લગ્ન વિધિથી વાતાવરણ પણ ભક્તિમય બન્યું.
ચૈત્ર સુદ અગિયારસના દિવસે ભગવાન દ્વારકાધીશના અને રૂક્ષ્મણી માતાજીના પરંપરાગત રીતે ભગવાનના અને રૂક્ષ્મણીજીના લગ્નનો ઉત્સવ ઉજવવામાં આવે છે. 3 દિવસનો આ કાર્યક્રમ હોય. ગામમાંથી ભગવાનનો વરઘોડો આવે. ચૈત્ર સુદ અગિયારસના દિવસે અહીં ભગવાનના અને રૂક્ષ્મણી માતાજીના મંગલ ફેરા ફરવામાં આવે, મંડપારોપણ થાય, અગિયારી થાય, માતાજીને 56 ભોગ ધરાવવામાં આવે, દ્વારકાધીશને નૂતન ધજારોહણ કરવામાં આવે, રૂક્ષ્મણી માતાજીના આંગણે નૂતન ધજારોહણ કરવામાં આવે. ગામમાંથી ભગવાનનો વરઘોડો આવે ને અહીંયા રૂક્ષ્મણી માતાજીનું પાણી ગ્રહણ કરે ને અહીંયા રૂક્ષ્મણી માતાજીના લગ્નનો ઉત્સવ વર્ષોની પરંપરાગત રીતે પૂજારી પરિવાર દ્વારા આ મનાવવામાં આવે છે. અસ્તુ, જય દ્વારકાધીશ.